કર્ણાટકમાં મુરુડેશ્વરથી 150 કિલોમીટર આગળ સહસ્ત્ર જ્યોતિર્લિંગ આવેલા છે. એમાં નદી છે, નદીની અંદર આ નંદીના દર્શન થાય અને જેટલાઓ પથ્થરો છે એના પર શિવલિંગ છે. ક્યારે કોણે બનાવ્યા, ક્યાંથી આવ્યા એ કોઈને એનો ઇતિહાસ ખબર નથી. પણ જેટલાઓ પથ્થરો છે ત્યાં નંદી છે, શિવલિંગ છે. આ નંદી મહારાજ જો કેટલા મોટા છે, સાઈઝ જો. આ નદીની અંદર આ બધા પથ્થરો છે, બધા એની પર શિવલિંગ છે. જ્યાં નજર કરો ત્યાં 10 કિલોમીટર સુધી આ સહસ્ત્ર જ્યોતિર્લિંગો અને શિવલિંગો અને કહે. ભાગવત ગ્રુપના મુકેશભાઈ ઓઝા સાથે જે ભાગવત કથા કરી મુરુડેશ્વરમાં, મુરુડેશ્વર મહાદેવની, ત્યાંથી અમે ટેમ્પો ટ્રાવેલર લઈ 150 કિલોમીટર આ દર્શન માટે મુકેશભાઈ ઓઝા, મિત્તલબેન ઓઝા તથા ભાગવત પરિવાર ના 95 સભ્ય દર્શને આવ્યા. આવો લાવો જિંદગીમાં પહેલી વાર અમને મળ્યો. શાંત વાતાવરણ છે. મુરુડેશ્વરથી 150 કિલોમીટર દૂર સહસ્ત્ર જ્યોતિર્લિંગ. આ નદી છે, નદીની અંદર કેટલા પથ્થરો છે, બધા પર નંદી છે, શિવલિંગની આકૃતિ છે. જોઈ શકાય છે બધા શિવલિંગો, નંદી. આ 10 કિલોમીટરના એરિયામાં જેટલા પથ્થરો છે બધા પર નંદી છે, શિવલિંગ છે. અને આ મોટામાં મોટા નંદીના દર્શન અમે અહીંયા કર્યા કે એવા મેં મારે એમાં પહેલી વાર જોયા છે, દર્શન નો લાભ મળ્યો.